29મી તારીખ નેશનલ સ્પોર્ટ્સ ડે છે. મેજર ધ્યાનચંદના નામ ઉપરથી આ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવનાર છે. આ ઉજવણી 3 દિવસ માટે કરવામાં આવનાર છે, તારીખ 29, 30 અને 31ના રોજ. 29મીના રોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમનું પાટણ ખાતે આયોજન કરવામાં આવેલું છે. એ કાર્યક્રમની મિનિટ ટુ મિનિટ વિગતો અમારા સ્પોર્ટ્સ અધિકારીશ્રી આપને આપી દેશે. આ કાર્યક્રમ જે રહેશે એ જિલ્લા કક્ષાનો છે. એની અંદર જિલ્લાના મહાનુભાવશ્રીઓ હાજર રહેશે, લોકોને, એનજીઓઝના પ્રતિનિધિઓને, જે પણ રમતવીરો છે એ લોકો હાજર રહેશે. અને સરકાર ઈચ્છે છે કે રમતગમતનું મહત્ત્વ ગ્રામ્ય સ્તર સુધી અને સૌથી નીચેના ઘર સુધી આ પહોંચે અને જેથી કરીને લોકો રમતગમત માટે પ્રેરાય, ફિલ્ડ એક્ટિવિટી માટે પ્રેરાય, એ સરકારશ્રીનો ઉદ્દેશ છે. એ હેતુથી આ 3 દિવસનું સ્પોર્ટ્સ ડેની આયોજનની ઉજવણી કરવાનું નક્કી થયેલું છે. એટલે પહેલા દિવસે મેં કહ્યું એ પ્રમાણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રહેશે. એની અંદર આપણે અલગ અલગ રમતગમતોનું નિદર્શન પણ થશે અને આ રમતગમતના નિદર્શન ઉપરાંત ત્યાં આગળ રમતગમતની શરૂઆત પણ થશે. અને આમાં મુખ્યત્વે આયોજન આપણે જે કર્યું છે એ આપણું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે ત્યાં કરવામાં આવેલું છે અને આ કાર્યક્રમ પણ ત્યાં જ આપણે આયોજન કરવાનું નક્કી કરેલું છે. બીજો દિવસ જે છે એની અંદર હોમ ડિપાર્ટમેન્ટ, એટલે કે આપણે ત્યાં પોલીસ ખાતાને ત્યાં આગળ, એટલે કે પોલીસ હેડક્વાર્ટર છે ત્યાં, એ ઉપરાંત આપણું જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે ત્યાં એની ઉજવણી થશે. અને ત્યાં આગળ આપણે 5થી 6 રમતો રમાડવાનું આયોજન કર્યું છે કે જે એની અંદર આપણા બધા એનજીઓઝ છે અને રમતની સાથે સંકળાયેલી સંસ્થાઓ છે, રમતવીરો છે, એ બધા ત્યાં આની અંદર પાર્ટિસિપેશન કરશે. ત્રીજો દિવસ જે છે એ ત્રીજા દિવસે 31મી તારીખે સાયકલ રેલી છે. એટલે સાયકલ રેલીનું આપણે આયોજન કરેલું છે અને સાયકલ રેલીની અંદર મહત્તમ લોકો ભાગ લે. આ માત્ર જિલ્લા કક્ષાએ નથી, પરંતુ તમામ તાલુકાએ પણ છે, જિલ્લા કક્ષાએ પણ છે. જે લોકો સાયકલ થકી પોતે કસરત કરતા હોય, પોતે સાયકલિંગ કરતા હોય, તો એ લોકોને પ્રોત્સાહન મળે એ હેતુથી છેલ્લા દિવસે સરકારશ્રીએ સાયકલ રેલીનું આયોજન કરેલું છે. એ સવારે 7 વાગ્યાથી આપણે ચાલુ થશે, સવારે 7 વાગે ચાલુ થશે. આપણું જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે ત્યાંથી શરૂ થશે અને પોલીસ હેડક્વાર્ટર આ પૂરું થશે. એટલે કે અંદાજિત 2.5થી 3 કિલોમીટર જેટલી આપણી સાયકલ રેલી છે. મારે લોકો સુધી આપના મારફતે સંદેશો એ પહોંચાડવાનો છે કે મહત્તમ લોકો આમાં ભાગીદાર થાય. સરકાર એ ઈચ્છે છે કે લોકો ફિલ્ડ એક્ટિવિટીમાં જોડાય, રમતગમત સાથે જોડાય, જેથી કરીને આપણે જ્યારે કોમનવેલ્થ ગેમનું આયોજન કરવાનું સરકારે નક્કી કર્યું છે, ગુજરાતમાં, અને ગુજરાત એની અંદર નોમિનેશન કરી રહ્યું છે. એટલે ગુજરાત રાજ્ય જ્યારે કરી રહ્યું છે નોમિનેશન, ત્યારે ગુજરાત રાજ્યની અંદર પાર્ટિસિપેશન પણ વધે, ગુજરાતના લોકો રમતગમત સાથે જોડાય, ફિલ્ડ એક્ટિવિટી સાથે જોડાય એ આશયથી. અને આપ સૌ જાણો છો એ પ્રમાણે સરકાર 2036 ઓલિમ્પિકનું આયોજન પણ ગુજરાત રાજ્ય ખાતે કરવા માટે પ્રયત્નશીલ છે. તો આ બધી એક્ટિવિટીની પાછળ સરકારશ્રીનો આશય એ છે કે લોકો ઉમદા ખેલાડી બને, જેથી કરીને એમની શારીરિક સૌષ્ઠવ વધે, તંદુરસ્તી વધે. સરકારનો આશય આ છે અને એ હેતુથી આ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવાનું નક્કી થયેલું છે.